નમસ્કાર મિત્રો, કેમ છો? તો આજે આપણે આવી ગયા છે શહેરા તાલુકાના મરડેશ્વરના મંદિરે. મિત્રો, તમે શ્રાવણમાં જો આવશો તો આવી બધી તમને ભીડ બહુ જોવા મળશે, એટલે જરીક સહન કરવું પડશે તમારે. શ્રાવણનો આજે છેલ્લો સોમવાર છે એટલે બહુ બધી ભીડ જોવા મળે છે. આજે પહેલો દિવસ છે, ટ્રાફિક ફૂલ છે. ટ્રાફિકમાં થોડુંક તમારે તકલીફ વાળું કામ છે. વાહનો જોઈને હાંકવા પડે યાર.
બાઈક પણ પડી છે અહીંયા, એક્સિડન્ટ થયેલું છે.
અહીંયા એક્સિડન્ટ થઈ ગયું છે તો
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટલું બધું ટ્રાફિક છે, માણસો કેટલા ચાલતા ચાલતા જાય છે. આટલું બધું ટ્રાફિક
તો મિત્રો, શ્રાવણમાં જો તમે અહીં આવશો તો તમને આવી જ ભીડ અને આવું જ ટ્રાફિક જોવા મળશે.
આ લોકોના લીધે ટ્રાફિક થાય. કેમ થાય ગાડી તારી? જોડ પ્લસ સોડા આટલે ટ્રાફિક.
આજે વરસાદ નથી એના કારણે બધાના ફેસ પર સ્માઇલ જોવા મળે છે, તમે જુઓ. અને નાના છોકરાઓ તો ફૂલ મસ્તીમાં જ છે. અને જો વરસાદ આવ્યો એટલે સમજી લેવાનું બધું પૂરું.
તો મિત્રો, અમને આટલું બધું લાગતું નહોતું કે આટલી બધી પબ્લિક હશે, પણ અહીંયા તો ફૂલ પબ્લિક છે. મિત્રો, પાછળ તમને દેખાઈ રહ્યું છે કે લાઈનો હજુ ચાલુ ને ચાલુ છે અને હજુ હું જે મુખ્ય મંદિર છે ત્યાં પહોંચ્યો નથી. ત્યાં પહોંચતા મને લગભગ અડધો કલાક જેટલો થશે અને અંદાજિત તો કહી શકું કે તમને લાઈવ દર્શન કરાવીશ, સો ટકા નહીં કહી શકું, કારણ કે ભીડ એટલી બધી છે. એક બાજુ અહીંયા વરસાદ ચડ્યો છે એટલે પબ્લિક ઓછી થતી જાય છે. તો વિડીયોમાં તમે બને રહેજો, કદાચ શક્ય હોય તો હું તમને લાઈવ દર્શન કરાવીશ. ત્યાં સુધી વિડીયોમાં બને રહેજો.
તો મિત્રો, કહેતા જ વાર લાગી એટલામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદના લીધે હવે ધીરે ધીરે ભીડ ઓછી થવા માંડી છે, એટલે હવે આપણે તૈયારીમાં જ છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે આ મંદિરની શિવલિંગ દર શિવરાત્રિએ એક ચોખા સમાન વધતી રહે છે. તો મિત્રો, આટલી બધી ભીડમાં પણ તમને લાઈવ દર્શન કરવા મળ્યા છે તો બહુ નસીબદાર કહેવાય આ તો.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, પબ્લિક બધી વેરાઈ ગઈ છે અને આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. તો મળીએ આગલા વિડીયોમાં.